અમદાવાદના સાબરમતી નદીના કિનારે આવેલ gandhi aashram ખાતે મુલાકાતીઓનો ઘસારો જોવા મળ્યો. ગાંધી જયંતિના દિવસે મુલાકાતીઓનો ઘસારો, અન્ય રાજ્યોમાંથી આવેલા મુલાકાતીઓને પણ ઘસારો જોવા મળ્યો. અહીં આવતા લોકો આશ્રમમાં આવી શાંતિનો અનુભવ કરે છે. લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલે તેવી લોકોએ પોતાનો મત વ્યક્ત કર્યો છે. ગુજરાતમાં અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કિનારે આવેલું અને અંગ્રેજો સામેના સત્યાગ્રહની છાવણી તરીકે જાણીતા આ ગાંધી આશ્રમની સ્થાપના મહાત્મા ગાંધીજીએ કરી હતી. ગાંધીજીએ કોચરબ આશ્રમમાં લોકોની સંખ્યા વધી જતા સાબરમતી નદીના કિનારે ગાંધી આશ્રમની સ્થાપના કરી હતી. જો કે આજે ત્યાં ભારે ઘસારો જોવા મળ્યો. gandhi aashram એ ગાંધીજીનું આઝાદી પહેલાનું રહેઠાણ હતું. ગાંધીજી સાંજના સમયે સાબરમતીને કિનારે બેસી પ્રાર્થના કરતા. મીઠાના સત્યાગ્રહ માટે ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી હતી. તો અહીંયા જ ગાંધીજીએ સ્વરાજ મેળવવાની પણ પ્રતિજ્ઞા લીધી હતી.